મારું નામ પરસોત્તમભાઈ સતાસિયા છે. નીલકંઠ પ્રાકૃતિક ફાર્મ, નાના મુંજિયાસર, તાલુકો bagsara, જિલ્લો amreli. હું બે હજાર સત્તરમાં સુભાષ પાલેકરની જામકંડોરણા જે શિબિર થઈ તે પછી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીની અંદર જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, દસપર્ણી અર્ક, અગ્નિસ્ત્ર, નિમાસ્ત્ર આ બધાનો ઉપયોગ કરું છું. અને આ તમે અત્યારે જુઓ છો આ ટાંકાને એ બધું બધા જે ખેડૂતો ગાય ન રાખતા હોય એને પણ અહીંથી અમે આપીએ છીએ. એક આ સરકારની યોજના છે. અમે ઘઉંનું વાવેતર કરીએ છીએ તો ઘઉંનો અમે પોંક કરીને વેચીએ છીએ. મરચાં વાવીએ છીએ તો મરચાંનો પાવડર કરીને વેચીએ છીએ. અળસી વાવીએ છીએ તો અળસીનો મુખવાસ કરીને વેચીએ છીએ. ડુંગળી વાવીએ તો એને અમે રિટેલમાં સીધો અમારા વાડી ઉપર વેચાણ કરીએ છીએ, જેથી કરીને અમને ખૂબ સારા ભાવ મળે છે. હું પચીસ વીઘાની અંદર આ ખેતી કરું છું અને આમાં મને સંતોષ છે. અને અંદાજિત એક વીઘે પોંક, મરચાં, ડુંગળી, અળસી એ એંશીથી એક લાખ રૂપિયાનું ઉત્પાદન લે છે. મગફળી કરીએ છીએ તો મગફળીનું સિંગતેલ કરી અને એનું વેચાણ કરીએ છીએ અને એ અમે ચાર હજાર રૂપિયાનો એક ડબ્બો અમે વેચાણ કરીએ છીએ. અને સોશિયલ મીડિયા દ્વારા જ અમે જે કાંઈ વેચાણ થાય છે અને અમારા ગ્રાહકો છે એને પૂરો સંતોષ છે અને અમારી અવારનવાર મુલાકાત લેશે. Atma project, Ambuja foundation, W W company એ બધાની મિટિંગોમાં અમે જઈ અને ખૂબ અમને એમાં માર્ગદર્શન મળ્યું અને જેથી કરીને આ દરજ્જે અમે પૂગ્યા છીએ.